નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારા ઘરની ચોખાની પેટીમાં આ વસ્તુ રાખી દેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે કેટલા એવા ચોખાના વિશેષ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમે તેને કરશો તો તમારા જીવનમાં ચોક્કસપણે સુખ અને સમૃદ્ધિ આવશે અને પૈસા આવવાના નવા નવા સ્ત્રોતો ખુલી જશે, જેને કારણે તમે ધનવાન બની જશો અને માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમને મળી શકશે અને ઘરમાં જે કંઈ પણ લડાઈ ઝઘડા થઈ રહ્યા હોય તે પણ ધીરે ધીરે કરીને ઓછા થવા લાગે છે. મિત્રો, તેવા કેટલાય ચોખાને સંબંધિત ઉપાયો જે હું તમને આજના વિડીયોમાં જણાવવાની છું, જે તમે જરૂર કરી લેજો. એકવાર ઉપાય કર્યા બાદ તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, તમારા ઘરની ચોખાની પેટી તમારા નસીબની ચાવી પણ બની શકે છે. તમે એટલા અમીર બની શકો છો કે તમારી 7 પેઢી પણ બેસીને ખાઈ શકે. મિત્રો, શું તમે પણ તમારા ઘરમાં ચોખાની પેટીમાં આ વસ્તુ રાખેલી છે? જો ન રાખી હોય તો હું તમને જે જણાવવાની છું તે વસ્તુ ચોક્કસપણે ચોખાની પેટીમાં રાખી દેજો. મિત્રો, તે કઈ એવી વસ્તુઓ છે અને કયા એવા ચોખા સંબંધિત ઉપાયો છે તે જાણીએ અને આગળ હું તમને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે ઘણા એવા યોગ્ય ઉપાયો અને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટેના એવા કેટલાય ખાસ ઉપાયો જણાવવાની છું. તે પહેલાં જે મિત્રો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્તો હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે કેટલી એવી ચોખા સંબંધિત જાણકારીને શરૂ કરીએ. મિત્રો, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે અને આર્થિક તંગીથી દૂર કરવા માટે તમારે આ એક ચોક્કસ ઉપાય જરૂર કરવો જોઈએ. જો તમે આ ઉપાયને યોગ્ય વિધિ પ્રમાણે અને યોગ્ય દિવસે કરી લીધો તો તમારા જીવનમાં ક્યારેય પણ આર્થિક સંકટો નથી આવતા અને તમારા ઘર પરિવારમાં હંમેશા માટે સુખ શાંતિ જ રહે છે. તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે. તેમજ ભગવાન શિવના આશીર્વાદ મેળવવાથી તમને કોઈ નહીં રોકી શકે. તો તે ઉપાય કયો છે તો તેના વિશે જાણીએ. તમે દર મંગળવારના દિવસે ભગવાન શિવને મીઠા ચોખા અર્પણ કરવાના છે, એટલે કે તમે ચોખાની ખીર પણ અર્પણ કરી શકો છો. મિત્રો, જો તમે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માંગતા હોય અને તેમની કૃપાથી તમારી આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવવા માંગતા હોય અને તમારા ઘરમાં ક્યારેય પણ પૈસા સંબંધિત સમસ્યાઓ જોવા ન માંગતા હોય અને ઘરના સદસ્યો વચ્ચે મતભેદ જોવા ન માંગતા હોય, તો તમારે તે માટે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવી પડશે. અને તેના માટે તમારે દર ગુરુવારે ભગવાન વિષ્ણુને મીઠા ચોખા અર્પણ કરવા પડશે. જો તમે આ ઉપાયોને યોગ્ય સમયે કરી લીધા તો શું તમારા જીવનની તમામ સમસ્યાઓ જે હતી તે પણ ધીરે ધીરે કરીને પૂર્ણ થઈ જશે. મિત્રો, જો તમારો સ્વભાવ ખૂબ જ ખર્ચાળ છે, તમારા હાથમાં એક પણ રૂપિયો નથી ટકતો અને તમારા જીવનમાં કોઈ એવા સારા કમાણીના સ્ત્રોત હોય અને ધીરે ધીરે કરીને ઓછા થતા લાગ્યા હોય, તો તમારી કમાણી ઓછી થવા લાગી હોય અથવા તો તમારા પર્સમાં પૈસા ટકતા ન હોય, તો તમારે આ ચોક્કસ ઉપાયો કરવા જોઈએ. તમારે આ ઉપાય કરવા માટે તમારા પર્સમાં લાલ કપડાની મદદથી ચોખાના 7 દાણા વીંટાવીને રાખવા જોઈએ. મિત્રો, આ વાતનું પણ તમારે ખાસ કરીને ધ્યાન રાખવું પડશે કે આ ઉપાય કરતી વખતે તમે જે ચોખાનો ઉપયોગ કરો છો તે ચોખા ક્યાંયથી તૂટેલા ન હોવા જોઈએ અને ચોખા સંપૂર્ણ રીતે આખા હોવા જોઈએ. તો તમે આ ઉપાય સારી રીતે કરી લીધો તો તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યાઓ નથી આવતી અને તમારા પર્સમાં પૈસા પણ ટકવા લાગે છે અને પૈસાનો ખોટી જગ્યાએ વ્યય પણ અટકી જાય છે અને ધન આગમનના નવા નવા સ્ત્રોતો પણ ખુલી જાય છે. મિત્રો, આગળ હું તમને તમારા ઘરમાં સકારાત્મકતા લાવવા માટેના કેટલાય મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવવાની છું, તે તમે જરૂર જાણજો. મિત્રો, તમારા દેવી દેવતાઓના આશીર્વાદ પણ તમને આ ઉપાય કરીને જ માત્ર મેળવી શકો છો. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, ઘણા લોકોએ દિવસ રાત મહેનત કર્યા પછી પણ તેમની મહેનતનું ફળ નથી મળતું અને તેમનું પર્સ ખાલી રહે છે અને પૈસાની અછતને કારણે તેમના ઘરમાં ઝઘડાઓ, તકરારો થતી રહે છે.
તેથી તેમના ઘરમાં પૈસા નથી ટકતા, તો તેની સાથે સાથે વધુ ખર્ચાઓ પણ વધી જાય છે. આવક કરતાં જાવક ખૂબ વધી જાય છે અને તે લોકો પૈસાની અછતથી પરેશાન હોય છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ આવી સ્થિતિ હોય તો વિડીયોને ધ્યાનથી સાંભળજો. તેના ઉપાય વિશે પણ હું તમને જણાવવાની છું. માત્ર તમે એક ચોખાનો ઉપયોગ કરીને જ આ બધી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકશો. ઘણા લોકો એવું પણ માનતા હોય છે, માત્ર ઉપાય કરવાથી જ કંઈ નથી મળતું, પરંતુ કેટલાય લોકોના જીવનમાં તેઓ મહેનત કરે છે પરંતુ તેમને ફળ નથી મળતું. જો તેઓ માત્ર આવા નાના ઉપાયો કરી લે તો તેમને મહેનત સાથે પણ તેમની મહેનતનું ફળ તેમને મળવા લાગે છે. મિત્રો, પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી કહે છે, જો તમે જાતે જ ઘણા પૈસા કમાવવા માંગતા હોય અને દેવી લક્ષ્મીના તમારા ઘરમાં, તમારા મંદિરમાં વાસ કરાવવા માંગતા હોય અને કરોડપતિ બનવા માંગો છો, તો ચોખાના ડબ્બામાં આ એક વસ્તુ રાખવાથી તમે એટલા પૈસા કમાઈ શકો છો કે તમારી 7 પેઢી બેસીને ખાઈ શકે. તમે ધનવાન બની શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી માત્ર તમારા જીવનમાંથી ગરીબાઈમાંથી તમે મુક્તિ મેળવી શકો છો, પરંતુ સાથે સાથે તમારા શુક્ર અને ચંદ્ર પણ બળવાન બનાવી શકો છો. તેમના શુભ પરિણામો પણ મેળવી શકો છો. જો તમારા ઘરમાં લડાઈ ઝઘડા થતા હોય, તમને હલ ન મળી રહ્યો હોય, તો માત્ર આવા નાના ઉપાયોને કરીને જ તે તમે ઓછા કરી શકો છો. ઘરમાંથી થતા બિનજરૂરી ખર્ચાઓ, જે કંઈ પણ જરૂર વગરના ખર્ચા હોય, જેને કારણે તમારા ઘરમાંથી ધનનો નાશ થતો હોય, તો તમે આ ઉપાયને કરીને બધાનું નિદાન લાવી શકો છો. મિત્રો, જો તમે ઈચ્છો કે તમારા જીવનમાંથી ગરીબાઈ કે પરેશાનીઓ ખતમ થઈ જાય, તો તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. આ બધી જ સમસ્યાઓમાંથી રાહત મેળવવામાં ખૂબ જ મદદ કરશે. મિત્રો, ગુરુજીએ આપેલા ચોક્કસ ઉપાયો જે તમે કરી લો છો તો તમારું ભાગ્ય પણ બદલાઈ જશે. તમારા ભાગ્યમાં, નસીબમાં કોઈ પણ પ્રકારનો ગ્રહદોષ હોય તો તે પણ સરખો થઈ જશે અને તમારા જીવનમાં ચાલી રહેલી દરેક પ્રકારની સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. મિત્રો, જ્યારે પણ આપણે હિન્દુ ધર્મ વિશે વાત કરીએ છીએ, એટલે કે આપણા સનાતન ધર્મ વિશે વાત કરીએ છીએ, ત્યારે અક્ષતને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે.
જો તમે અક્ષત વિશે જાણતા નથી તો તમને સૌપ્રથમ જણાવી દઈએ કે અક્ષત એટલે કે આખા હોય તેવા ચોખા, એટલે કે તે ચોખા પૂરેપૂરા આખા હોવા જોઈએ, ક્યાંયથી તૂટેલા ન હોવા જોઈએ. તે ચોખાને હળદરના પાણીમાં પલાળીને સૂકવી નાખવામાં આવે છે, ત્યારબાદ તેને અક્ષત કહી શકાય. મિત્રો, આ અક્ષતનું જ તમારા જીવનમાં ઘણું મહત્ત્વ છે. આ અક્ષત ઘણી પૂજાઓમાં, ઘણા અનુષ્ઠાનોમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. જો પૂજામાં અક્ષતનો ઉપયોગ ન કરવામાં આવે તો તે પૂજાને પૂરી માનવામાં નથી આવતી, તે પૂજાને અધૂરી માનવામાં આવે છે. તે માટે અક્ષતનો ઉપયોગ પૂજામાં જરૂરથી કરવો જોઈએ. આ સંદર્ભમાં શાસ્ત્રીજી કહે છે કે ભારતીય રસોડામાં ચોખાનું વિશેષ મહત્ત્વ છે અને ભારતમાં ભાગ્યે જ એવું કોઈ રસોડું હશે જ્યાં ચોખા ન હોય. તેથી જ દરેક મહિલાઓના રસોડામાં ચોખાનો ડબ્બો તો જોવા જ મળે છે અને તે આ ચોખાના ડબ્બાની અંદર એક એવી વસ્તુ રાખીને દરેક મહિલાઓ ચમત્કારી પ્રયોગ પણ કરી શકે છે, જેને કારણે તેમના પતિની કમાણીના સ્ત્રોતો પણ વધી શકે છે. ગુરુજીના કહેવા પ્રમાણે મહિલાઓએ તેમના રસોડામાં રાખેલા ચોખા ક્યારેય ખાલી થવા ન દેવા જોઈએ. તમારા ઘરના ચોખાના ડબ્બાને હંમેશા ભરેલો જ રાખવો જોઈએ, કારણ કે જો ચોખાનો ડબ્બો ખાલી રહે તો તેને કારણે ઘરમાં અન્નની અછત સર્જાય છે. તે માટે આ વાતનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો. જો ચોખાના ડબ્બામાં ચોખા પૂરેપૂરા થયેલા હશે તો તમારી તિજોરીમાં પૈસા આવવાનું પણ ધીરે ધીરે કરીને ઓછું થવા લાગશે અને ચોખા પૂરા થવા આવે તેની પહેલાં જ તે તમારે નવા ચોખા તેમાં ભરી દેવા જોઈએ અને તે ડબ્બાને ખાલી થવા દેવો ન જોઈએ. જો તમે આવી રીતે ચોખાને ડબ્બાને ભરેલો રાખો છો તો તમારી તિજોરીમાં પૈસા પણ ભરેલા જ રહે છે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા લાગે છે અને તે ઘર હંમેશા ધાન્યથી ભરેલું રહે છે. આ સાથે જ ગુરુજીએ ચોખાના વિશેષ ઉપાયો પણ જણાવ્યા છે. ગુરુજી કહે છે કે તમે દિવાળીના દિવસે તમારા ઘરમાં ચોખાની વિશેષ પૂજા કરો છો તો તે તમને માત્ર વિશેષ ફળ જ નથી આપે, પરંતુ આ સિવાય પણ તમે પૂર્ણિમા, સંક્રાંતિ, હોળી જેવા તહેવારોમાં પણ તમે જો ચોખાની વિશેષ પૂજા કરી લીધી તો તમને માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે. તો ચાલો તમને પૂજા વિશે પણ જણાવી દઈએ. તો સૌપ્રથમ તો તમારે એક વાટકો લેવાનો છે. તે વાટકામાં તમારે ચોખા નાખવાના છે, પરંતુ આ વાતનું પણ તમે ધ્યાન રાખજો કે ચોખાને તમે હળદરથી પીળા કરી લીધા ત્યારબાદ જ તમારે એક મુઠ્ઠી ચોખાને વાટકામાં નાખવાના છે. ચોખાને તમે ચાંદીના પાત્રમાં પણ રાખી શકો છો અને જો તમારી પાસે ચાંદીની વાટકી ન હોય તો તમે કોઈ પણ વાટકીમાં આ પ્રયોગને કરી શકો છો. આ સિવાય આ ચોખાને કોઈ પણ ધાતુના વાટકામાં મૂકી દો. હવે આ ચોખાની ઉપર હળદર અને એક સોપારી અને તેની સાથે 1 રૂપિયાનો સિક્કો અથવા તો 2 રૂપિયાનો સિક્કો મૂકો. આ વાટકી દેવી લક્ષ્મીની સામે રાખી દો. હવે તમારે દેવી લક્ષ્મીની પૂજા કરવાની છે. આ પૂજા દરમિયાન તમારે માતા લક્ષ્મીનો ઓછામાં ઓછો 108 વખત જાપ કરવો પડશે. તેમના બીજ મંત્રનો પણ તમે જાપ કરી શકો છો અથવા તો તમે ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો તમે જાપ ઓછામાં ઓછો 108 વાર કરી શકો છો. ત્યારબાદ તમારે તે વાટકીમાં ચોખાને હળદર, સોપારી અને સિક્કા સાથે મિશ્ર કરી દેવાના છે અને તમારા ઘરના ચોખાના ડબ્બામાં તેને રાખી દેવાના છે. ધ્યાન રાખો કે આ એક વાટકીના ચોખાને તમે પૂજા કર્યા બાદ તેને એક કપડામાં બાંધી દો. ત્યારબાદ તમારે તમારા ચોખાના ડબ્બામાં આ તમે રાખી શકો છો. જ્યારે પણ તમે ખોરાક રાંધો છો ત્યારે તમારે માત્ર આ ચોખાના ડબ્બામાંથી જ તે ચોખા લઈને તેનો ઉપયોગ કરવાનો છે. આમ કરવાથી તમારા ઘરના પરિવારના સભ્યોનું શરીર સુરક્ષિત રહે છે અને તમારી તિજોરીમાં પૈસાની પણ કમી નથી આવતી અને ઘરમાં આરોગ્ય સંબંધિત સમસ્યાઓ પણ ખૂબ જ ઓછી થવા લાગે છે. મિત્રો, ગુરુજી મહિલાઓને ઘણી બધી સલાહ આપેલી છે કે તમારા ઘરમાં ધાન્યની અછત હોય અને તમને સફળતાનો માર્ગ ન મળી રહ્યો હોય અથવા તો તમારી પ્રગતિમાં અવરોધો આવી રહ્યા હોય, પ્રગતિના માર્ગો બંધ થઈ ગયા હોય અને તમે ઓછા સમયમાં વધારે પૈસા કમાવવા માંગો છો, આ માટે તમારે એક પવિત્રાકાર કરવો પડશે. એના માટે ચોખા સાથે ઉપાયો કરવા પડશે. ચોખાને લઈને ત્રાંબાના વાસણમાં પાણી ભરીને મહાદેવના મંદિરે જવું પડશે. મહાદેવના મંદિરે ગયા પહેલાં બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સૌપ્રથમ તો સ્નાન કરી ત્યારબાદ તમારા દરરોજના કાર્યમાંથી નિવૃત્ત થઈ જવાનું છે. ત્યારબાદ મહાદેવના મંદિરે જઈને ઓમ શ્રી શિવાય નમસ્તુભ્યેનો આ મંત્રનો જાપ કરવાનો છે. થોડા ચોખાનો અભિષેક મહાદેવને 108 વાર કરો. આ પછી તમારી પાસે જે બચેલા ચોખા હોય તેને તમારે બ્રાહ્મણો અથવા તો ગરીબ વ્યક્તિને દાન કરી દો. આમ તમે સતત 5 સોમવાર સુધી કરી શકો છો. તો આ ઉપાય કરવાથી તમને વિશેષ ફળ પ્રાપ્ત થશે. તમારે આ ઉપાય કરી શકો તો, પરંતુ યાદ રાખો કે તમારે આ ઉપાય સતત 5 સોમવાર સુધી કરવાનો છે.
મિત્રો, ગુરુજી કહે છે કે ચોખાના વિશેષ ઉપાયથી આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે. વ્યક્તિને ધન અને સમૃદ્ધિ મળે છે. ભગવાન શંકરને ચોખા ખૂબ જ પ્રિય છે. તમે ગમે ત્યારે શિવલિંગ પર ચોખા ચડાવવામાં આવે છે ત્યારે દેવી લક્ષ્મીની સાથે તમારા ઘર પર તેની કૃપા વરસવામાં આવે છે. આ સાથે ગુરુજીએ એ પણ કહ્યું છે, તમે કામ કરનાર વ્યક્તિ છો અને દિવસ રાત મહેનત કરો છો, છતાં તમને ઈચ્છિત પગાર નથી મળી શકતો, તમને નોકરીમાં પ્રમોશન નથી મળી શકતું, તો શું તમે કોઈ પણ ધંધો ચલાવતા હોય, તમને તેમાં સફળતા નથી મળી રહી, બધી મુશ્કેલીઓથી તમે સતત પરેશાન છો, તો તમારે એક ઉપાય જરૂર કરવો જોઈએ. તમારે ચોખા અને દૂધની ખીર બનાવીને તે ખીરને તમારે કોઈ પણ ગાયને ખવડાવી દેવાની છે. જો તમે આ રીતે ઉપાય કરશો તો તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારના ખર્ચાઓ ધીરે ધીરે કરીને ઓછા થવા લાગશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે અને ભગવાન મહાદેવની કૃપા તમારા પર સદાય વરસતી રહેશે. તે માટે આ ઉપાયને તમે ચોક્કસપણે કરજો. મિત્રો, પુરાણોમાં ધન પ્રાપ્ત માટે ચોખાનો ઉપાયો કરવાની યુક્તિઓ જણાવવામાં આવેલી હતી, જેને તમે યોગ્ય રીતે યોગ્ય સમયે કરી લો છો તો તમારા ભાગ્યની ચાવી પણ તમે ખોલી શકો છો. તમારા ગ્રહદોષોને પણ તમે સરખા કરી શકો છો. પૈસા સંબંધિત સમસ્યા જે હોય છે તે પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે અને તમારા પારિવારિક સંબંધો પણ મજબૂત રહેશે. સમાજમાં તમારું ખૂબ જ માન સન્માન વધશે અને તમને સફળ થતાં કોઈ રોકી નહીં શકે. આ પ્રમાણે તમે એક ઉપાય કરી શકો છો. લાલ રેશમી કપડામાં ચોખાના 21 દાણા નાખીને તે લાલ કપડાને તમારે વાળી લેવાનું છે. ત્યારબાદ તમારે તેને પર્સમાં રાખી દેવાનું છે, અથવા તો તમે તેને પર્સમાં નથી રાખી શકતા તો તમારા ખિસ્સામાં રાખી દેવાનું છે. આમ કરવાથી તમારા જીવનમાં પણ આર્થિક સંકટોનો સામનો નહીં કરવો પડે. તમે આર્થિક રીતે સિદ્ધાર્થ હશો અને તમને દિવસે ને દિવસે આર્થિક લાભ થતા જશે. મિત્રો, ગુરુજીએ સમસ્યાઓને રાહત મેળવવા માટે પણ સરસ ઉપાય જણાવ્યો છે. મહેનત કરો છો, સખત મહેનત કર્યા બાદ પણ નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. તો મિત્રો, તમે ઉપાયોને જરૂર કરવા જોઈએ અથવા તો તમે જે કંઈ પણ કાર્ય કરી રહ્યા છો તેમાં તમને સફળતા નથી મળી રહી, દર વખતે નિષ્ફળતાનો જ સામનો મળી રહ્યો હોય તો તમારે જરૂરથી ચોખા સંબંધિત ઉપાયો કરવા જોઈએ. માતા લક્ષ્મીને તમારા જીવનમાં આગમન આપવું જોઈએ. મિત્રો, ચોખાના આ ખાસ ઉપાયોને અવશ્ય અપનાવજો. ચોખાના થોડા દાણા તમારા ભાગ્યને પણ જાગૃત બનાવવામાં ખૂબ જ મદદ કરે છે.
જો તમે ખરાબ નસીબને તમારા પરિવર્તિત કરવા માંગો છો તો તમારે વાસણમાં ચોખા નાખવાના છે. ત્યારબાદ તમારે તેને પાણી ભરી લેવાનું છે. તે પાણી તમે સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે પણ ઉપયોગમાં લઈ શકો છો. આપણા ધર્મશાસ્ત્ર અનુસાર શું કોઈ વ્યક્તિ આ ઉપાય સતત થોડા દિવસો સુધી કરે છે તો તે સતત રવિવાર સુધી કર્યા કરે છે તો તેનું ભાગ્ય ચોક્કસપણે બદલાઈ જશે અને તેમના પર સૂર્યદેવના આશીર્વાદ પણ રહે છે. સૂર્યદેવ તેમના જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યાઓ અથવા તો પીડાઓ નથી આવવા દેતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.